સમાચાર ખંભાળિયાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખંભાળિયામાં છીલ ઝડપની જે ઘટના બની હતી તે ઘટનાનો આખરે ભેદ ઉકેલાયો છે. ખંભાળિયાના સલાઈ ગામ પાસે ધોળા દિવસે થયેલી લાખોની ચીલ ઝડપનો આ ભેદ ઉકેલાયો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. મની ટ્રાન્સફર વેપારી કિરીટ બદિયાણીના હાથમાંથી 7 કરોડ 7 લાખની રોકડ ભરેલો થેલો બે શખ્સો લઈને ફરાર થયા હતા. જે બાદ પોલીસે તપાસ કરતા અમદાવાદમાંથી એઝાઝ રજાક સંઘાર તથા જાકુબ જુશન સુંભણિયા નામના આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા. જ્યારે મુખ્ય આરોપી એઝાઝ સંધાર 16થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે 1,21,000 રોકડ તેમજ બે મોબાઈલ ફોન કબજે કર્યા છે. સમાચાર ખંભાળિયાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખંભાળિયામાં છીલ ઝડપની જે ઘટના બની હતી તે ઘટનાનો આખરે ભેદ ઉકેલાયો છે. ખંભાળિયાના સલાઈ ગામ પાસે ધોળા દિવસે થયેલી લાખોની ચીલ ઝડપનો આ ભેદ ઉકેલાયો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. મની ટ્રાન્સફર વેપારી કિરીટ બદિયાણીના હાથમાંથી 7 કરોડ 7 લાખની રોકડ ભરેલો થેલો બે શખ્સો લઈને ફરાર થયા હતા.